Gadhada શહેરમાં સૌની યોજના અંતર્ગત રમાઘાટ ડેમ છલકાતા ચોમાસા જેવો માહોલ સર્જાયો, ખેડૂતોમાં આનંદો છવાયો. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં આવેલો રમાઘાટ ડેમમાં આજે સૌની યોજના અંતર્ગત પાણી છોડાતા છલકાવાના દ્રશ્યો સામે આવ્યા હતા. ડેમ ઓવરફ્લો થયો હતો. ભર ઉનાળે ચોમાસા જેવા દ્રશ્યો સામે આવ્યા હતા. થોડા દિવસ પૂર્વે પાણીની માંગને લઈ ગઢડા તાલુકાના ખેડૂત સંગઠન એકત્રિત થયા હતા, તેમજ રેલી યોજી મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવી સત્વરે પાણી છોડવા અને ડેમ ભરવા અંગે ઉગ્ર માંગ કરવામાં આવી હતી, જે માંગ સરકાર દ્વારા સત્વરે સ્વીકારી હતી અને ઇતરિયા ડેમમાં સૌની યોજના હેઠળ પાણી છોડવામાં આવ્યું હતું, જેને લઈ આજે ગઢડા શહેરમાં આવેલો રમાઘાટ ડેમ ઓવરફ્લો થયો હતો અને ઉપરથી પાણી જવાના દ્રશ્યો સામે આવ્યા હતા, જેને લઈ ચોમાસા જેવા દ્રશ્યો સામે આવ્યા હતા, જેને લઈ ખેડૂતોમાં પણ એક ખુશી જોવા મળી હતી. આ પાણી આવતા ગઢડા તાલુકાના રામપરા, માંડવધાર, ગઢડા, અડતાળા, લાખણકા સહિતના દસથી વધુ ગામોના ખેડૂતોને આ પાણીનો લાભ મળશે, તેમજ કૂવાના પાણીના તળ પણ ઊંચા આવશે, જેને લઈ ખેડૂતોમાં પણ એક ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ગઢડા શહેરમાં સૌની યોજના અંતર્ગત રમાઘાટ ડેમ છલકાતા આજે ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી, જે પોતાની રજૂઆત સત્વરે ફળી હતી.
મારું નામ ચંદ્રકાંત લાટીગરા, ગઢડા શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકેની મારી જવાબદારી છે. ગઢડા શહેર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, આગેવાનો અને અમારા અહીંના સ્થાનિક ધારાસભ્ય શંભુનાથજી બાપુની સતત રજૂઆત, એમના રજૂઆતના અંતર્ગત અમારા માનનીય મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબ દ્વારા આજે સૌની યોજના અંતર્ગત આ પાણી છોડવામાં આવ્યું છે. આ પાણી છોડતા ગઢડાની જીવાદોરી સમાન અને ગઢડાની શોભા સમાન અમારો રમાઘાટ અત્યારે ઓવરફ્લો થઈ ગયો છે. આ રમાઘાટ ઓવરફ્લો થતા એના કેચઅપ એરિયાની અંદર આવતા તમામ વાડી ખેતરો, એના તમામ કુવાઓ અને તેના જળાશયો અત્યારે સજીવન થઈ ગયા છે. ઉપરાંત બધા જ ખેડૂતો કે જે એક સમયમાં ફક્ત આખા વર્ષમાં એક પાક જ લઈ શકતા હતા, એ બધાની અંદર પણ અત્યારે ખૂબ જ આનંદનો માહોલ છે અને ટૂંક સમયની અંદર જ તે અત્યારે આજે પાણી છોડવામાં આવ્યું છે. એ જ રીતે જેટલા ડેમ છે એ તમામ ડેમ ભરવાની પણ સરકારની નેમ છે અને અત્યારે આ વિસ્તારના લગભગ મોટાભાગના ડેમની અંદર અત્યારે પાણી છોડવામાં આવ્યું છે. એ જ રીતે અહીંયા આજે રમાઘાટની અંદર પણ પાણી આવતા ખેડૂતોની અંદર અને સ્થાનિક લોકોમાં, અને એમાંય તે ગઢડા તો પાછું આવડું મોટું યાત્રાધામ છે, લોકો અહીંયા આવતા હોય અને ઘેલા નદીની અંદર સ્નાનનો બહુ મોટો મહાત્મય છે અહીંયા, તો એ માટે થઈને યાત્રાળુઓ, હરિભક્તોમાં પણ આનંદની લાગણી છે. અને આ દરમિયાન આ વખતે તમામ ગઢડા શહેરના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, આગેવાનો, હોદ્દેદારો વતી હું ગુજરાત સરકાર અને માનનીય મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.